હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તેમાં આજની પ્રવૃત્તિ છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રેવીસ, તેનું નામ છે દુકાન. તો ગામમાં સસ્તા અનાજની દુકાનની મુલાકાત કરવી અને ત્યાં કયા કયા પ્રકારની સાધન સામગ્રી અને અનાજ મળે છે તેની નોંધ કરો. સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેનો એક લીટર દીઠ કે એક કિલોગ્રામ દીઠ શું ભાવ છે તે નોંધવાનું છે. તો આજે અમે અમારા ગામમાં સસ્તા અનાજના અનાજની દુકાનની મુલાકાત લીધી. અમારા ગામમાં સસ્તા અનાજની દુકાનની મુલાકાત કરી ત્યાં કયા કયા પ્રકારની સાધન સામગ્રી અને અનાજ મળે છે તેની નોંધ કરી છે. આજે અમે સસ્તા અનાજની દુકાનની મુલાકાત લીધા બાદ રેશનિંગ કાર્ડમાં એપીએલ અને બીપીએલની સમજ લીધી. સસ્તા અનાજની દુકાને ખાંડ, ચણા, મીઠું, ઘઉં, ચોખા, તેલ, દાળ, મગ, કેરોસીન વગેરે મળે છે. બીજું, સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેનો એક કિલો દીઠ ભાવ શું છે તે નોંધવાનું છે. તો સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેનો ભાવ બજાર કરતાં ઘણો સસ્તો હોય છે. એક ગા એક કિલોગ્રામ તુવેર દાળ બજારમાં એકસો પચાસ રૂપિયાની છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં એકસઠ રૂપિયાની કિલો મળે છે. પછી એક કિલોગ્રામ ખાંડની બજાર કિંમત પિસ્તાલીસ રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં પચીસ રૂપિયાની કિલો મળે છે. પછી આગળ એક કિલોગ્રામ ચોખાની બજાર કિંમત બાવન રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં નવ રૂપિયામાં મળે છે. આગળ એક કિલોગ્રામ મીઠાનો ભાવ ત્રીસ રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં ત્રણ રૂપિયામાં મળે છે. પછી આગળ એક કિલોગ્રામ ઘઉંની બજાર બજાર ભાવ પચીસ રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં ચાર રૂપિયા છે. આમ સસ્તા અનાજની દુકાનમાં મળતી વસ્તુઓ ઘણી જ સસ્તી પડે છે. તેથી આપણે સસ્તા અનાજની દુકાનમાંથી વસ્તુઓ લેવી જોઈએ. તો મિત્રો, અહીં આજની પ્રવૃત્તિ પૂરી થાય છે. તો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.